હારી દેવી પૂજક પરિવારો માટે જય જલારામ સેવા સમિતિ દેવદૂત બનીને સામે આવી છે સમગ્ર પાટણ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસેલા વરસાદને લઈને ઠેર ઠેર જગ્યાએ વરસાદી પાણી ભરાયા હતા ત્યારે પાટણના હારીજ શહેરમાં પણ અવિરત વરસાદમાં સોમનાથનગર વિસ્તારમાં રહેતા દેવી પૂજક સમાજના મકાનોમાં વરસાદી પાણી ભરાયા વીસ જેટલા લોકોને દેવીપૂજક પરિવારોનું સ્કૂલમાં સ્થળાંતર કરવામાં આવ્યું હતું જેમના માટે હારીજ જલારામ સેવા સમિતિ દ્વારા દરેક પરિવારો માટે ભોજનની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી ત્યારે મહત્વનું છે કે જવાબદાર તંત્ર દ્વારા પરિવારને કોઈ મદદ ન મળતા પરિવારો લાચાર બન્યા હતા અને જલારામ સેવા સમિતિ હિતેશભાઈ ઠક્કર અને તેમની ટીમ દ્વારા સ્થળાંતર કરાયેલા લોકોની મુલાકાત લીધી હતી અને આ સેવા સમિતિ દ્વારા બે ટાઈમ ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી સોમનાથ નગર એક માં રહીએ છીએ વાઘરી વિજયભાઈ કાજીભાઈ અને અમારા ઘરામાં હાથોરા હાથોરા હમ પાણી ભરી ગયું છે અમે ત્રણ દિવસથી નિશાળમાં રહેવા આવ્યા છીએ પણ કોઈ જાતનો અમારા અધિકારી કે કોઈ પૂછવા આવ્યું નહીં અમારે ખાવા પીવાનું જલારામ ટેસ્ટ વાળા આવી ગયા હતા ચા પાણી એવું નહીં આવી ગયા ખાલી બે ટાઈમ ખાવાનું આવી ગયા જલારામ વાળા અને ત્રણ દિવસથી હરણ થઈએ છીએ કેટલા લોકો અહીંયા હશો હા એ વીસ લોકો હે લગભગ ચાર ઘરાના અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂતનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ પાટણ હારીજ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે